નમસ્કાર ખેડૂત મિત્રો, ઠાકર કેમિકલ વતી આજે અમે કપાસના ખેડૂતને મળવા આવ્યા છીએ, જેને આપણે Shine G નામની પ્રોડક્ટ યુઝ કરીએ. તો સૌપ્રથમ એમનું નામ પૂછશું. કાકા, તમારું નામ,
અમરસિંહભાઈ રામજીભાઈ લોડલિયા, ઢાકણિયા.
ગામ? તો અમરસિંહભાઈ, તમે તો પેલા Shine G ની ઉપયોગ કેવી રીતે કર્યો?
પેલા મારે એક પ્લોટમાં કપાસ થોડો મોળો હતો, તો મને એગ્રોવાળા ભાઈ કીધું કે આ વાપરવાથી તમને એનું રિઝલ્ટ મળશે. તો મેં પેલા બે પેકેટનો ઉપયોગ કર્યો.
બરોબર બરોબર.
તો બે પેકેટ વાપરવાથી મને એનું રિઝલ્ટ સારું દેખાણું. તો પછી મેં પંદર પેકેટ બીજા વાવીને બધો જે કપાસ છે એમાં બધામાં મેં એમાં વાવેતર કરેલું છે, અને એનાથી મને કપાસનો ગ્રોથ અને સાપકા બેસવાની જે રીત એ પણ સારી લાગી. એટલે આ દરેક ખેડૂતોને વાપરવા જેવી વસ્તુ છે.
તો અમરસિંહભાઈ, હું તમને એવું પૂછીશ કે તમે પંદર બેગ ચડાવી Shine G, તો ડ્રીપમાં ચડાવી હતી ને?
હમ. ડ્રીપમાં.
તો સો ટકા વોટર સોલ્યુબલ પણ ખરું ને? ઓગળી જતું ને, કઈ તકલીફ નથી ને?
હા, વોટર હા, ઓગળી ના, કોઈ પણ તકલીફ નહીં.
અને બીજું, તમે કપાસમાં જોઈ શકો કે આખો કપાસ એકદમ લીલોછમ અને વિકાસ, ચાપખા બધું સારું લાગ્યું ને અમરસિંહ?
સારું, એકદમ સારું, અને ગ્રીનરી એકદમ ટોપ.
ટોપ ને?
હા
અને બધા ખેડૂત વાપરે તો આમાં ઉતારો વધશે કપાનો એવું લાગે ને?
હા, ઉતારો વધશે અને વાપરવા જેવું ખરું એકદમ.
તો જેમ અમરસિંહભાઈ આપણને જણાવ્યું એમ Shine G એકરે ત્રણ કિલો દરેક પાકમાં ખેડૂતો ઉપયોગ કરે અને ડ્રીપ હોય તો ડ્રીપમાં પણ ઉપયોગ થઈ શકે એવું આ વોટર સોલ્યુબલ Shine G નામનું ગ્રેન્યુલ ઠાકર કેમિકલે આપ્યું, જેનું મુખ્યત્વે કામ તમે જોઈ શકો કે ગ્રીનરી, વિકાસ, ફાલ ફૂલ વધારે લાગવા ઈ તો છે, પણ સાથે સાથે આમાં જે મિથાઇલ ચેવિકોલ નામનું તત્વ કાકા આવે, એ મિથાઇલ ચેવિકોલ નું કામ એવું છે કે ઈ જમીનમાં ગયા પછી જમીનના ફ્રી રેડિકલને પણ દૂર કરે.
હા, બરાબર.
જે ફ્રી રેડિકલ મુક્ત જમીન હશે તો જમીનનો પીએચ અને ટીડીએસ લેવલ પણ સારું બને અને આપણી જમીન ફળદ્રુપ હશે તો જ વધારે આપણે ઉત્પાદન લઈ કે ને, તો ઈ પણ આનું એક મુખ્ય કામ છે.
સારું, ઊંચું, હા, લઈ કે હા,
અને સાથે સાથે ફ્રી રેડિકલ મુક્ત છોડ હશે, જમીન હશે તો છોડમાં ટૂંકમાં જે ફળ ફૂલ લાગશે એ પણ સારા લાગશે.
મોટા નિરોગી
હા, અને એનાથી ઉત્પાદન પણ વધશે.
વધશે.
તો આ બધા જ ખેડૂતને એકરે ત્રણ કિલો ઉપયોગ કરવા માટે ભલામણ કરી શકશું ને આપણે?
હા, નમ્ર વિનંતી, દરેક ખેડૂતે વાપરવા જેવી વસ્તુ છે.
તો ધન્યવાદ.